24-25 યોજાયો. બાળ વિકાસ યોજના વિભાગ, ગાંધીનગર રજૂ કરે છે પોષણક્ષમ અને સ્વાદિષ્ટ આહાર થકી સ્વસ્થ જીવનશૈલી. આંગણવાડી બહેનોની સર્જનશીલતાનું પ્રદર્શન. ટીએચઆર, બાળશક્તિ, પૂર્ણાશક્તિ, માતૃશક્તિ તથા મિલેટ સરગવાની વાનગીઓની હરીફાઈ ઘટક કક્ષાની યોજાઈ, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ કવિતાબેન પટેલ, કડી તાલુકા ભાજપ પ્રમુખ શૈલેષજી ઠાકોર, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન તુષારભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ મેહુલજી ઠાકોર, કડી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, કડી તાલુકા ભાજપ યુવા મોરચા ઉપપ્રમુખ નીરજભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી ખેતી સુરેલા સુરેશજી, સીડીપીઓ અને નંદસન કડી અને દરેક ગામના આંગણવાડીઓની બહેનો તથા લાભાર્થી હાજર રહ્યા, જેમાં ટીએચઆર તથા મિલેટ્સથી થતા લાભ જણાવવામાં આવ્યા તેમજ આંગણવાડીમાં મળેલ સક્સેસ સ્ટોરી પર જણાવવામાં આવી અને આંગણવાડીના બાળકો દ્વારા અલગ અલગ ત્રણ કૃતિઓ પણ રજૂ કરતા મહેમાનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.